દરેક નાગરિકને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અને એના માથે છત હોય એ મૂળભૂત અધિકાર આપ્યો છે આ બંધારણના અધિકારોનું હનન કરી રાજ્યની સરકાર અને પ્રશાસન દ્વારા મોટા બિલ્ડરો પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન નેતાઓના ગેરકાયદેસર બાંધકામો નહીં તોડવા અને જે ગરીબ માણસે પોતાના જીવનની કાળી મજૂરીની પાય પાઈ જોડીને કાચું પાકું છાપરું બનાવ્યું હોય નાનું મોટું મકાન બનાવ્યું હોય એને તોડી પાડવું આ જે ભારતીય જનતા પાર્ટીની નીતિ રાજકોટ શહેરમાં સુરતમાં વડોદરાના અમદાવાદમાં આપણે જોઈ રહ્યા છે કોંગ્રેસ પાર્ટી એની વિરુદ્ધમાં છે અમે માગણી કરીએ છીએ રાજકોટ શહેરના જે પણ વિસ્તારમાં પ્રશાસન દ્વારા નોટિસો આપવામાં આવી છે એ તમામ નોટિસો પરત લેવામાં આવે અને કોઈ કારણસર બીજો વિકલ્પ ન હોય ને કોઈ પણ ગરીબ માણસનું ઘર તોડવું પડે એમ હોય તો પહેલાં એ સન્માનપૂર્વક ત્યાં વસી શકે એવી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે એ વૈકલ્પિક વ્યવસ્થામાં એમને શિફ્ટ કરવામાં આવે એ પછી જ ગરીબ માણસનું મકાન તોડવું જોઈએ ઉપર આભ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં રાજકોટના નાગરિકોને લાવી દેવા એના માટે રાજકોટવાસીઓએ ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપ્યા એટલે મેં કોંગ્રેસ પાર્ટી તરીકે માગણી કરીએ છીએ રાજકોટ કલેક્ટર સમક્ષ આજે રજૂઆત કરી છે કોઈપણ સંજોગોમાં ગરીબ માણસને એના આશિયાના એના ઘર એના મકાનથી બે દખલ કરવામાં આવે નહીં અને એક ટકો કેસમાં પણ કોઈનું મકાન તોડવાનું થાય ભવિષ્યમાં તો યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અને પૂંજીપતિઓના જે ગેરકાયદેસર સ્ટ્રક્ચરો છે પહેલા એને તોડવામાં આવે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે છે એ પોતે એક જોવા જઈએ તો જે છે બોલડોઝર દાદાનું બોલ્ડોઝર આ દરેક જગ્યાએ જે દાદાનું બોલ્ડોઝર ફરી વળીએ છે એ ગરીબોના ઝોપડા ઉપર ફરે છે જ્યાં અમીરોએ પૂંજીવાદીઓએ જે દબાણો કર્યા છે એવા એક પણ દબાણ હટતા નથી અને એવા હજારો હેક્ટર જ્યારે અમીરો જે છે એ દબાણ કરે છે અને એ પોતે બહુ જ આમ સસ્તા ભાવે અથવા કેને 1 રૂપિયો ચોરસ મીટર પ્રમાણે અદાણી અંબાણી જેવા જમીનો લઈ જાય છે ત્યારે બીજી બાજુ ગરીબો જે પોતે પોતાના જીવન નિર્વાહ માટે ઉભા કરેલા નાના નાના મકાનો છે એની ઉપર બુલડોઝર ભેર્વી દેવું એ બંધારણની કલમ 21 નો જે છે ઉપાસ છે આપણા દેશના બંધારણે દરેકને જીવવાનો અને રહેવાલાયક મકાનનો અધિકાર આપેલો છે સરકાર ક્યારેક જરૂરિયાત હોય તો આવા મકાનોને જે હટાવી શકે પણ બંધારણની અંદર સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આવા કોઈ પણ ગરીબના મકાનો ઉપર બુલડોઝર ફેરવી શકાય નહીં જ્યાં સુધી કાનૂની કાર્યવાહી કરી અને પૂરતો અવકાશ આપી અને પુનર્વસન વૈકલ્પિક વ્યવસ્થા આપવા સિવાય આવા બુલડોઝર ફેરવી જ ના શકાય પરંતુ ગુજરાત જે છે એ માત્ર ને માત્ર ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફેરવો અને અમીરોને મજા કરાવો એવી આ સરકાર છે સવાલ એ થાય કે આપણે સરકાર શેના માટે બનાવી છે સામાન્ય માણસોની સુખ સુવિધા માટે એના મકાન માટે એના આજીવિકા માટે એની સુરક્ષા માટે એના શિક્ષણ માટે એના શાંતિ માટે આ સરકાર જે છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની સુરક્ષાઓ ઉદ્યોગપતિઓ જે છે એને જે વ્યવસ્થાઓ એની સુરક્ષા સામાન્ય માણસોનું આજકાલ કોઈ પણ સાંભળતું નથી ગઈકાલની જ ઘટના છે સુરેન્દ્રનગરમાં કે એક એક કલેક્ટર પંદરસો પંદરસો કરોડના ભ્રષ્ટાચાર કરીને નીકળી જાય છે આવા ભ્રષ્ટાચારી તંત્રના કારણે ગરીબો જે છે એના મકાનો તૂટે છે અને આ મકાનો તોડવા પાછળનું સમગ્ર ગુજરાતમાં એક લાખ થી વધારે મકાનો તોડવાનું જયારે ટાર્ગેટ છે ત્યારે ગરીબો એ વંચિત હોય ને એના માટેની જે સંવેદના હોય એવા લોકોએ આગળ આવવાની જરૂર છે